લાડવા ખાવાના છે તમારા?
હમ.
તો બધા 10 10 આપો હાલો, અને એક એક જ મળશે હો, બે બે નહીં મળે.
એમ.
પેલો મને આપી જાઓ 10 મારા.
હા હાલો, બધાને પૈસા લે લાવે, તાર ખાવાનું હોય તો.
ખાવાનો જ છે ને તે.
કચીકો પાછો વળે. તમારે મંગા દાદા?
મારે ખાવો તો છે હો ભાઈ.
તો લાવો 10.
હાલે ને ભાઈ, 10.
હાલો હવે એક એક લઈ લ્યો બધા, એક એક જ લેજો હો.
મોટો.
એક લે ને.
મોટો મોટો મોટો.
એક લે લા.
હાલો, આ એક મેં લીધો હો.
ટગા.
હા.
આ તો થાળી છે ખાલી.
ખા થાળે. હું તને કહેતો થો, ખાટલે નહીં, ખાટલે નહીં, આપણે ખાઈ લીધું હોત તો આ કોઈ આવે?
તારે હાસુ હો.
હવે ખા થાળી ખા આવે.
શું હાલ હવે એટલો છે એટલો ખા હવે. આ એટલો હું ખાઈ નાખું, બીજું હું આપણે બીજા લેવું, પૈસા તો લીધા.
હા, એમ કર, બીજું હું.
10 રૂપિયા વસૂલ છે હો ભાઈ.
હે?
હમ.
વસૂલ ને?
હા.